સુરતના કામરેજથી મોટા સમાચાર મળી રહ્યા છે કે કઠોર ગામની સીમમાંથી મળી આવ્યો છે સ્ફોટક પદાર્થનો મોટા પ્રમાણમાં જથ્થો. સુરતના કામરેજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે ફટાકડાનો મોટા પ્રમાણમાં જથ્થો. સુરત ગ્રામ્ય એસઓજી પોલીસને કામરેજના કઠોર ગામની સીમમાં આંબોલી ચાર રસ્તા ખાતે ગોડાઉનમાં ગેરકાયદેસર સ્ફોટક પદાર્થનો મોટા પ્રમાણમાં જથ્થો હોવાની મળી બાતમી. મુકેશ કુમાર નાથુલાલ શાહે ભાડે આપેલ ઇસમના ગોડાઉનમાં ફાયર સેફટીના સાધનો વગર ગેરકાયદેસર રાખવામાં આવ્યો હતો મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો. લોકોની જિંદગી જોખમમાં મુકાય અને હાનિ થવાનો સંભવ રહે તેવી બેદરકારી વગર લાયસન્સ પરવાને ફટાકડાનો જથ્થો રાખવામાં આવ્યો હતો ગોડાઉનમાં. બાતમીના આધારે સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે રેડ કરી ગોડાઉન ખાતેથી કામરેજના ખોલેશ્વર ગામ ખાતે રહેલો વિરલ કુમાર કાંતિભાઈ પટેલને અડતાલીસ લાખ છપ્પન હજારથી વધુના ફટાકડાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પકડાયેલો મુદ્દામાલ જોતા સ્ફોટક પદાર્થ અનિલ કંપનીના કાર્ટૂન નંગ બસો પાંત્રીસમાં ત્રણ હજાર પાંચસો સાહીઠ નંગ ફટાકડા બોક્સ, સોની કંપનીના ચારસો અઠ્યાવીસ કાર્ટૂનમાં સાતસો અડસઠ નંગ ફટાકડાના બોક્સ, શ્રીરામ કંપનીના એકસો છેતાલીસ કાર્ટૂનમાં એક હજાર એકસો બોતેર નંગ ફટાકડાના બોક્સ, વનિતા કંપનીના બસો એકસઠ કાર્ટૂનમાં એક હજાર ચારસો સડસઠ નંગ ફટાકડાના બોક્સ તેમજ અલગ અલગ કંપનીના છૂટક ફટાકડા મળી આવ્યા હતા. ગોડાઉન ભાડે રાખી લોકોની જિંદગી જોખમમાં મુકાય અને હાનિ થવાનો સંભવ રહે તેવી રીતે બેદરકારીથી વગર લાયસન્સ પરવાને તેમજ ફાયર સેફટી વગર ફટાકડાનો જથ્થો રાખનાર આડત્રીસ વર્ષીય વિરલકુમાર કાંતિભાઈ પટેલની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, S G T V live news, Surat.